વડોદરા લોકસભાના એક દિગ્ગજ નેતાને સાથે દબંગ નેતા તરીકે જેની ઓળખ છે, આજે તેમની સાથે વાત કરવાના છીએ અને નામ દેવાની મારે જરૂર નથી, આપ સૌ તેમને ઓળખી ગયા હશો. આજે એમના મુખેથી વડોદરા લોકસભાનું ગણિત શું છે, રાજકીય ગણિત શું છે, કઈ રીતે વડોદરા લોકસભામાં રાજકીય પરિબળો કામ કરતા હોય છે અને સાથે જ વડોદરાના લોકોની અપેક્ષાઓ શું છે સાંસદ ક્ષેત્રની અંદર અને સાથે જ એમણે શું કામો કર્યા છે એમના કાર્યકાળ દરમિયાન, સીધી વાત તેમની સાથે કરીએ. સાહેબ, ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. એક ઓળખ ધરાવે છે Madhu Shrivastav દબંગ નેતાની અને આ એમનો વિસ્તાર છે. પહેલા તો સાહેબ આપની એ પ્રતિક્રિયા જોઈએ છે કે વડોદરા લોકસભાનું રાજકીય ગણિત આપણે જોઈએ તો કઈ રીતે આંકલન કરી શકાય?
વડોદરા સંસદની ચૂંટણી એટલે વડોદરા શહેરના અંદર બધા જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે જ, અને વડોદરા શહેરની સંસદની સીટ જેને બી આપે ભારતીય જનતા પાર્ટી તો બીમાં છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ એવા ઉમેદવારને આપવી જોઈએ કે ખરેખર વડોદરા શહેરની પ્રજાના બી વિકાસના કામો કરે અને એમના હિતના કામો કરે. પણ આજની પરિસ્થિતિના દરમિયાનમાં વિરોધ એમનો ખાસો થઈ રહ્યો છે, જે ઉમેદવાર હતા તેમનું.
બરાબર છે.
એક નવો ઉમેદવાર બદલવાના પ્રયાસ કરશે એવું મારું ધારવું છે.
ચોક્કસ સાહેબ, પ્રાથમિક કામો કેવા છે કે જે વડોદરા લોકસભા ઈચ્છી રહી છે કે આ કામ એ જનતા માટે ખૂબ ઉપયોગી છે ને એ કામ છે એ થવા જોઈએ?
પહેલા મોટામાં મોટું કાર્ય રોજીરોટીનું છે, શિક્ષણ ક્ષેત્રનું છે અને વિકાસના કામોનું છે. નો ડાઉટ વિકાસ કર્યા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી, પણ વિકાસ કેવો કરવો જોઈએ? ખરેખર વિકાસ એવો થવો જોઈએ કે તમે તમારા મળતિયાને જ કોન્ટ્રાક્ટ આપો અને મળતિયાને જ કોન્ટ્રાક્ટ આપીને કામ કરો, એક જ વર્ષમાં ધોવાઈ જાય. તો મારી એ જ ચૂંટાયેલા પ્રતિનિધિને મારી એક જવાબદારી આવે છે કે ખરેખર વિકાસ થવા જોઈએ. એ વિકાસ થોડા અધૂરા બાકી છે, એ વિકાસ થશે. આજે વડોદરા શહેરના અંદર શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ તો યુનિવર્સિટી છે, જે યુનિવર્સિટી ખરેખર રણજીતસિંહ ગાયકવાડ અને સયાજીરાવ ગાયકવાડના એમના પ્રતાપથી છે. પણ ખરેખર ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી તો એક બી યુનિવર્સિટી સરકારી નથી, પ્રાઇવેટ છે. આજે મારા વાઘોડિયા મત વિસ્તારના અંદર જુઓ તો બધી પ્રાઇવેટ જ કોલેજો છે, પણ સરકારી કોલેજ ખોલી નથી. એક આ એક મોટું સરકારી કોલેજ ખોલવાથી એવું થાય કે અમારા ભણવા માટેના જે લોકોનું ભવિષ્ય બનાવવાનું છે તો સરકારી કોલેજો હોય તો ખરેખર ફી ઓછી હોય અને ભણતર બી સારું હોય.
સાહેબ, મધ્ય ગુજરાત એમ કહી શકાય કે રાજકારણનું લેબ એક પ્રકારે, અને મધ્ય ગુજરાતના નેતા હંમેશા આપના જેવા રહ્યા છે કે કંઈ પણ ખોટું થતું તો એક વખત ખુલીને સામે આવી જવાનું, અને એના જ ક્યાંક કારણે આ મધ્ય ગુજરાત છે એમાં જે હમણાં છેલ્લા અઠવાડિયાથી જે વાતો ચાલી રહી હતી, વડોદરાની જ આપણે વાત કરીએ તો જે પણ નેતાઓ છે, જે દબંગ નેતાઓ છે, ખુલીને સામે આવે અને ક્યાંક એ જ પરિસ્થિતિની અંદર વાતો મૂકી, એનું મુખ્ય કારણ સાહેબ શું હોઈ શકે?
એક તો જ્યાં જ્યાં સુધી નરેન્દ્ર મોદીજી છે ત્યાં સુધી એમના નામથી બધા જ પૂતલા બી મેકશે તો ચૂંટણી જીતી શકે છે. પણ જે દિવસે નરેન્દ્ર મોદી નહીં હોય અને આજે ભારતીય જનતા પાર્ટીના અંદર જે કોંગ્રેસ વાળાઓને ભારતીય જનતા પાર્ટીમાં લઈ રહ્યા છે અને લઈને ખરેખર એમને લઈને અને એમને ટિકિટ આપીને એમને મિનિસ્ટરી આપી રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટીને આગળ લાવવા માટે સૈનિકોએ ચંપલ ઘસી નાખી, જીવન ઘસી નાખ્યું. એવા લોકોને બિચારાને આજે બી મજૂરી જ કરવી પડે છે. કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એવું કહેતો હોય કે કાર્યકર્તા કે અમે આ પોલીસવાળાની બદલી કરાવી દઈએ, અમે તલાટીની બદલી કરાવી દઈએ, કે અમે આ વિકાસના કામો લાવી શકીએ, એ શક્ય જ નથી. આજની તારીખના અંદર સરકારી બાબુઓ રાજ કરે છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બિચારા ફિલ્ડિંગ ભરે છે.
ચોક્કસ સાહેબ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફિલ્ડિંગ ભરે છે. આપે કીધું કે સરકારી બાબુઓ રાજ કરે છે, ક્યાંક એ જ કારણ રહ્યા કે જો ઉમેદવારની પસંદગી કરી હતી એમને બદલવા પડે અને એના માટે Madhu Shrivastav પણ આગળ આવ્યા હતા કે આ ઉમેદવાર આ લોકસભા માટે ન જોઈએ.
આનામાં મારો એક જ વિરોધ હતો કે જે ઉમેદવાર સંસદના હતા એમના માટે એટલો જ વિરોધ હતો મારો કે એમને બે બે વખત હું મારા વાઘોડિયાના મત વિસ્તારના અંદર જંગી બહુમતીથી ચૂંટણી જીતાઈ લાવ્યો, વિના મૂલ્યે, કોઈ ગ્રાન્ટ નહીં લીધી, કોઈ કોટો નહીં લીધો એમને, અને બબ્બે વખત જંગી બહુમતીથી વાઘોડિયાથી વોટ અપાયા. અને ગઈ ચૂંટણીના અંદર મેં ના કોઈ ખોટું કર્યું, ના કોઈ કરપ્શન કર્યું, ના કોઈ મા બહેન ઉપર નજર ઉઠાવી, તોય મેં મારી ટિકિટ કાપી. એટલે મારે નારાજગી હતી એમના વડોદરા શહેર માટે, વડોદરા શહેરના સંસદ માટે નારાજગી હતી, વડોદરાના અમુક સંગઠનો માટે નારાજગી હતી. નારાજગી એના માટે કે વડોદરા શહેર પૂરતી જ નારાજગી હતી. અને નારાજગીના અંદર લોકો જાણી ગયા કે ખરેખર જ્યારે હું છ છ વખત ધારાસભ્ય બન્યો, 6 વખતના ધારાસભ્ય દરમિયાનના અંદર લોકોના નાત જાત ભેદભાવ વગર, મુસ્લિમ આવ્યો હોય કે કોઈ બી જાતિનો આવ્યો હોય, કે હરિજન આવ્યો હોય કે વાલ્મીકી સમાજનો હોય કે વસાવા સમાજનો હોય કે મરાઠી સમાજનો હોય કે બ્રાહ્મણ સમાજનો હોય કે વાણિયા સમાજનો હોય કે રબારી હોય, ભરવાડ હોય, કોઈ બી આવ્યો હોય, ચોક્કસપણે એના મેં કામો કરવાનો પ્રયાસ કરતો આવ્યો.
એટલા માટે જ એક છાપ રહી છે કે Madhu Shrivastav સાહેબ પાસે જઈશું તો આપણું કામ થવું એ નક્કી છે.
એમાં કોઈ શંકાનો સ્થાન જ નથી. કલેક્ટરને ફોન કરવો હોય, પોલીસ કમિશનરને ફોન કરવો હોય અને સાચું કામ હોય તો તે જ ટાઈમ પર જ એને ફોન કરીને એના કામ કરવાના પ્રયાસ કરતો આવ્યો છું. આજે બી કરતો આવ્યો છું. જો કોઈના પર અન્યાય થયો હોય તો તરત જ અધિકારીઓને વાત કરીશ કે ભાઈ, આનો નિર્ણય લાવો.
સાહેબ, હવે માનો કે ભારતીય જનતા પાર્ટી કોઈ બીજા ઉમેદવાર ઉતારવાની છે એ વાત નક્કી છે, કારણ કે જેમનું નોમિનેશન થયું હતું ઉમેદવારી માટે એમણે આજે જ ડિક્લેર કર્યું કે હું સાંસદની ચૂંટણી છે લડવાની નથી, તો પછી મધુ શ્રીવાસ્તવજી કયા રોલ ઉપર રહેશે અને કોને કેવી રીતે સપોર્ટ કરશે?
તો પહેલી વાત તો હું ગઈ ટાઈમથી ભારતીય જનતા પાર્ટીને છોડી દીધા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે બી પક્ષ ચૂંટાયો ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મને બોલાવીને ટિકિટ આપેલી હતી. વાઘોડિયાના અંદર અપક્ષ તરીકે ચૂંટાવીને મને ભારતીય જનતા પાર્ટીએ 5-5 વખત ટિકિટો આપી. પાંચે પાંચ વખત ભારતીય જનતા પાર્ટીને વાઘોડિયાના મત વિસ્તારમાં લાવ્યો અને મને ટિકિટ ના આપ્યા તો ત્યાં ભારતીય જનતા પાર્ટીના ત્યાં અપક્ષ ચૂંટાઈને આવ્યો. અને લક એવું થયું કે જે ચૂંટાયેલા પ્રતિનિધિ હતા ખરેખર એમને ખોટી બુદ્ધિ કોઈ આપી અને એમને ભાજપને અને કોંગ્રેસને હરાવીને સારા વોટથી જીતેલા અને એમને રાજીનામું આપીને પાછા ભાજપમાં ગયા અને ભાજપમાંથી પેટા ઇલેક્શન લડી રહ્યા છે. કે જો ભારતીય જનતા પાર્ટી વાઘોડિયામાં લાવનાર Madhu Shrivastav છે અને ભારતીય જનતા પાર્ટીને હરાવનાર બી Madhu Shrivastav વાઘોડિયામાં છે. એટલે મારે એ કહેવાનું છે કે આ સમય આવ્યો છે અને આ સમયના દરમિયાન અંદર વાઘોડિયાના વિકાસના કામો, વાઘોડિયાના રોજીરોટીના કામો, વાઘોડિયાના અંદર ગેસ કનેક્શનોના કામો, વાઘોડિયામાં પીવાનું પાણીના કામો, વાઘોડિયાના અંદર ડ્રેનેજ લાઇનના કામો, વાઘોડિયાના અંદર લોકોના શિક્ષણ ક્ષેત્ર માટેના કામો, એ કામો બાકી છે. એ કામો કરવાના, પૂરી કરવાના મારી જવાબદારી છે.
ચોક્કસ સાહેબ, હવે કોંગ્રેસનું પણ નામ બાકી છે અને ભાજપનું પણ હવે નામ બાકી છે. આપણે સાદી ભાષામાં જો સમજવું હોય લોકસભાને, આખી લોકસભાને, તો કયા સોગઠા બેસાડવા પડે જેથી પાર્ટીને ફાયદો થઈ શકે, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય?
મેં આપને પહેલા જ કહી દીધું ને કે આ તો નરેન્દ્ર મોદીના નામ પર જ બધા આવે છે. નરેન્દ્ર મોદી જે દાડે નહીં રહ્યા તે દાડે ભારતીય જનતા પાર્ટીના શું થશે એ તો ઉપરવાળો જાણે, કેમ કે તમે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ કલ્ચરને લીધા છે, કોંગ્રેસના લોકોને તમે લીધા છે. આજે નહીં કાલે તમને પસ્તાવાનો નંબર આવશે. તમે કોંગ્રેસની ભરતી કરાવી રહ્યા છો ને, એ જ કોંગ્રેસવાળા તમને કાલે ભટકો આપશે.
છેલ્લો પ્રશ્ન પૂછીશ, વડોદરાના લોકોને મધુ શ્રીવાસ્તવનો સંદેશ શું છે લોકસભાને અનુલક્ષીને?
વડોદરા શહેરના ભાઈઓ બહેનો, વડીલોને અને માતાઓને મતદારો ભાઈઓને મારો સંદેશ એ જ છે કે સાચા વ્યક્તિને સાચા કામ પર અને વિકાસનું સારું કામ કરે એવાને ચૂંટાઈ લાવજો. અડધી રાતે તમને કામ આવી શકે એવા ઉમેદવારને ચૂંટાઈ લાવજો અને લોકોને ન્યાય આપી શકે, ગરીબને પહેલા ન્યાય આપે, શિક્ષણ ક્ષેત્રમાં ન્યાય આપે, રોજી રોટીમાં ન્યાય આપે અને ઉદ્યોગપતિઓને લઈને બી વિકાસના કામોને નોકરી ધંધા માટે આપે, એ મારી શુભકામના મારા વડોદરા શહેરની પ્રજા અને મારા વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ બહેનોને બી મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે હોળીની આપણે બધાને હોલી રમો, રંગોલી રમો અને ખૂબ ખૂબ ધન્યવાદ પણ પાઠવું છું.
ચોક્કસથી સાહેબ, બીજો એક પ્રશ્ન અહીંયા એ થાય છે કે હવે તો જે અપેક્ષાઓ હતી એમાં ભાજપના નેતાઓ પણ સામે આવ્યા હતા કે આ બેનને ટિકિટ ના મળવું જોઈએ, મધુભાઈએ બી રજૂઆતો કરી, હવે બેન હટી ગયા છે તો મધુભાઈ શ્રીવાસ્તવ છે ભાજપ પક્ષે કામ કરશે ખરા? જો બીજા કોઈ એમના મનગમતા અથવા તો લોકોના હિતમાં કામ કરે એવા કોઈ નેતા આવે તો?
કે મેં ભાજપ ગઈ વખત છોડી દીધી છે અને હજુ સુધી કોઈ ભાજપના કોઈ વ્યક્તિ મારી પાસે નથી આવ્યા. મૂળ ભાજપમાં રહ્યો, અપક્ષ રહ્યો, અપક્ષ રહીને ભાજપમાં જ ગયો, હજુ સુધી કોઈ જગ્યા ગયો નથી. પણ જો ભાજપના અંદર કોંગ્રેસનું સમીકરણ થતું હોય અને ત્યાં કોંગ્રેસ કલ્ચર ચાલતું હોય ભાજપમાં, તો એ મારે વિચાર કરવો પડે કે કોને સહકાર આપવો.
એટલે મધુભાઈ જનતા વિશે શું વિચારી રહ્યા છે કે મધુ શ્રીવાસ્તવ આ વખતે કોની પડખે છે? જો જનતાને સાહેબ ક્લિયર થવું હોય કે મધુભાઈ શ્રીવાસ્તવ છે ભાજપ અથવા તો કોંગ્રેસ અથવા તો પોતાની રીતે, તો
સારો ઉમેદવાર હશે ભાજપનો યા કોંગ્રેસનો, સારો કામ કરનાર ઉમેદવાર હશે તો એને તન મન ધનથી સહકાર આપવાનો પ્રયાસ કરીશ. અને વાઘોડિયાની વિધાનસભાની પેટા ઇલેક્શન ચોક્કસપણે સમય આવ્યો છે લડવાનો, જીતવાનો અને જીતીને અધૂરા કામ બાકી છે એ પૂર્ણ કરવાની મારી જવાબદારી છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર આજે અમારી સાથે વાત કરવા માટે. એટલે એ છટા એમની નિરાલી છે, જેઓ બેબાક રીતે વાત કરવાની વાત છે. જ્યારે પણ લોકોના હિતની વાત હોય ત્યારે મધુ શ્રીવાસ્તવ હંમેશા લોકો સામે એમની ઢાલ અને છાતી બનીને ઉભા છે, સૌ કોઈ જાણે છે. આ વખતે પેટા ચૂંટણી પણ આવવાની છે વાઘોડિયા અને લોકસભા વડોદરા પણ સીટ છે, એટલે એક જે નારાજગી હતી, એક નારાજગી આમ જોવા જઈએ એમની વાત ઉપરથી આંકલન કરી શકાય કે એકંદરે દૂર થઈ છે. પરંતુ એ સ્પષ્ટ વાત એ છે કે જો ઉમેદવાર એમની સાથે અથવા તો એમને સાથે લઈને ચાલવા વાળા હશે તો મધુ શ્રીવાસ્તવ ચોક્કસથી પેટા ચૂંટણી, એમણે આશાવાદ વ્યક્ત કર્યો છે કે પેટા ચૂંટણીને જીતીને બતાવશે અને સાથે સાથે એમની સાથે ચાલવા વાળા કોઈ ઉમેદવાર અથવા તો પાર્ટી સંપર્ક કરશે તો મધુ શ્રીવાસ્તવ એમને પણ વાઘોડિયા સીટમાંથી એ જ બહુમતીથી જીતીને લાવશે. નમસ્કાર, આપ જોતા રહો Gujarat First. ફરી મળીશું એક બીજી લોકસભા સાથે, એક બીજા ઉમેદવાર અને સાથે જ કોઈ દિગ્ગજ નેતા સાથે. ત્યાં સુધી મને આપશો રજા.